શું તમારા માટલાનું પાણી ઠંડુ નથી થતું? ઉનાળામાં માટલાનું પાણી આપણા સેહત માટે બહુ જ સારું હોય છે, પણ જ્યારે એ ઠંડુ નથી થતું, તમે એક કામ આ કરી લેજો. એક વસ્તુની 1 ચમચી અને સાથે બે વસ્તુ માટલાની પાણીના અંદર ઉમેરી સરસથી એને સાફ કરી એ પાણીને તમે ઉપયોગ કરશો, માટલાનું પાણી ફ્રીજ કરતાં વધુ ઠંડુ થશે. માટલું તમારું જૂનું હોય યા નવું હોય. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. એની માટે જે સૌથી પહેલાં નંબર 1 વસ્તુ લેવી છે, 1 ચમચી તમે સેંધવ મીઠું લઈ લેજો, 1 ચમચી તમે મીઠા સોડા એટલે ખાવાના સોડા લઈ લેજો અને 2 ચમચી તમને લીંબુનો રસ લેવો છે. આ ત્રણેય વસ્તુને 2 થી 3 ગ્લાસ પાણીમાં સરસથી મળાવી અને માટલાની અંદર એને સૂતીનું કપડું તમે લઈ લેજો, એનાથી સરસ અંદરથી ઘસી ઘસીને એને સાફ કરી લેજો અને એની બાદ એ માટલામાં પાણી ભરીને રહેવા દેજો. પાણી 6 થી 8 કલાક માટે ભરીને રહેવા દેજો. જ્યારે તમે ઘસી ઘસીને સાફ અંદર મીઠું અને સોડા અને લીંબુથી કરો છો, અંદરના જે પોર્સ બંધ હોય છે, જે છેદ અંદરના બંધ થઈ જાય છે, એની કારણ પાણી ઠંડુ નથી થતું અને એ પોર્સ ખુલી જશે અને માટલાનું પાણી બહુ ઠંડુ થશે. તમે જરૂર આ કરીને જોજો. એક કામ તમે હજી કરી લેજો, માટલાને બારે તરફથી જાડું સુતરાઉ કપડું લઈ લેજો અને એનાથી લપેટી દિવસમાં થોડું થોડું પાણી એના ઉપર 3 થી 4 વાર નાખી દેજો. એટલું ઠંડુ પાણી રહેશે. અને માટલાનું પાણી, કારણ કે માટીના અંદર એવા અનેક ઔષધિ ગુણ હોય છે, આપણા પાચન તંત્રને સુધારે છે, રોગ પ્રતિકારક ક્ષમતાને વધારે છે અને સાથે લૂથી પણ બચાવે છે. વધુથી વધુ લોકોને શેર કરો, કારણ કે જ્યારે માટલાનું પાણી ફ્રીજ જેવું ઠંડુ થશે, તમને ફ્રીજનું પાણી બિલકુલ નથી પીવું. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.